થરાદમાં વસતા મહેશ્વરી સમાજ દ્વારા મહેશ નવમીનો પવિત્ર તહેવાર ભક્તિ અને ઉત્સાહ સાથે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનથી આવીને થરાદમાં સ્થાયી થયેલા મહેશ્વરી સમાજના લોકો માટે આ દિવસનું વિશેષ મહત્વ છે. મહેશ નવમીના દિવસે સવારે મહેશ્વરી સમાજના યુવાનો, જેમાં જયેશભાઈ મહેશ્વરી અને રાજુભાઈ મહેશ્વરીનો સમાવેશ થાય છે, તેમના દ્વારા ઠંડા શરબતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા માટે હજારો લોકોએ આ ઠંડા શરબતનો લાભ લીધો હતો. સાંજે મહેશ્વરી સોસાયટીમાંથી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા બસ સ્ટેશન અને બળિયા હનુમાન ચોક થઈને પરત મહેશ્વરી સોસાયટીમાં ફરી હતી. શોભાયાત્રા બાદ રાત્રે મહાઆરતી કરવામાં આવી હતી. આ ઉપરાંત વિશેષ કાર્યક્રમો અને ધાર્મિક સભાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહેશ્વરી સમુદાયની માન્યતાઓ અનુસાર તેમની ઉત્પત્તિ ભગવાન શિવના આશીર્વાદથી થઈ હતી. મહેશ નવમીનું મહત્વ મુખ્યત્વે મહેશ્વરી સમુદાય માટે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય તેવી માન્યતા છે. આ દિવસ મહેશ્વરી સમુદાયની ઉત્પત્તિ સાથે જોડાયેલો હોવાથી તેઓ તેને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. મહેશ નવમીના દિવસે ભક્તો દ્વારા ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઘણા ભક્તોએ ઉપવાસ પણ રાખ્યા હતા અને શિવ મંદિરોમાં જઈને દર્શન અને પૂજાનો લાભ લીધો હતો.